હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાની મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે.
તો આજે આપણે બનાવવાની છે દેદરની રેસીપી કા?
હા હો, દેદરની રેસીપી બનાવવાની
તે મસ્ત મજાના દેદરની રેસીપી બનાવવાની છે. અને હજી તો બહુ મોટું લંગ છે એટલે આપણે કટિંગ કરાવવું જોઈએ, તો બીજા પાસે કટિંગ કરાવવાનું છે, તો કટિંગ કરાવી નાખી અને દેદરની રેસીપી બનાવવાની છે. તમે કોઈ દિવસ નહીં જોઈ હોય ને આ વિડીયો અમારી ચેનલમાં પહેલી વખત આવે છે દેદરની રેસીપીનો, તો ખાસ કરીને બધા વિડીયો જોજો.
બરોબર છે. એટલે છે ને આ દેદરા મચ્છીની રેસીપી તમને જોવા મળવાની છે. કેમ છે દેદરો? મસ્ત મજાનું છે ને, સાડા ત્રણ કિલોનું નંગ લીધેલું છે આપણે ને આની બનાવવાની છે આપણે રેસીપી. તો આનું પહેલા કટિંગ કલાક છે, પછી રેસીપીમાં ડાયરેક્ટ ડાયરેક્ટ તમને મળશું ને આખે આખો તમને મળ્યો જોવા દેદરો. આનું કરશું કટિંગ.
તો આપણે મચ્છી તો કટિંગ થઈ ગઈ છે મસ્ત મજાની નાની નાની, અને આપણો સામાન પણ બધો વેવાઈ ગયેલો છે. તો હવે આપણે વિડીયો બનાવવાનું શરૂ કરી દઈએ. તો આપણે જો બધો સામાન લઈને બગીચામાં આવી ગયા છીએ, મસ્ત મજાના બગીચામાં. તો આપણે જો આ જમવાનું છે આજમાં તો મચ્છી બનાવી. આપણે જો પહેલા તો આ મચ્છીને ધોવાની છે, તો ધોઈ નાખીએ. અને આ જો હાવ તાજે તાજી મચ્છી છે, અને આ મચ્છી છે ને લાલ આવે, સફેદ કે ધોળે કે એવું કઈ ન આવે, આ મચ્છીની માટી લાલ જ આવે એકદમ. તો આપણે આને ધોઈ નાખવાની છે.
ધોવાઈ જાય ને હાવ હાવ ધોવાઈ જાય ને પછી હું તમને બતાવી દઉં પાછો કા.
હા,
તો કેવી રીતે ધોવાની હોય તો કે જો આવી રીતે પાણી પહેલાં નામી દેવાનું. પાણીમાં આપણે પહેલાં આખે આખા તો સાફ તો કરી નાખેલું હોય, પાણીમાં મસ્ત મજાનું ધોઈને આપણે અને કાંટા વગર ને અને આપણે એક કાલું રાખેલું છે મોટું જબાર સ્પેશિયલ ખાવા માટે ધનજી માટે.
કાંટા વગરની આવે અહીં.
કા ધનજીભાઈ, ખાવાનું છે ને તમારે? વાહ, આને શું કહેવામાં આવે?
દેદર.
દેદર. દેદર મચ્છી ખાવશો તમે? ખાવશો?
હા, અમારે તો ખાવાની છે આજ.
વાહ વાહ, એ તો તો કાંઈ ઘટવા જ દેવા નથી. તો અમારે દેદર મચ્છીની બનાવવાની છે રેસીપી. તો રેસીપી તમને ગમે તો લાઈક કરી દેજો હોય છે બધાય. કા
હા,
નું કટિંગ.
અને આપણે જો બે પાણીએ ધોવાનું છે તો એક પાણીએ ધોઈ નાખવાનું, બીજા પાણીએ ધોવાનું શરૂ છે. અને આમે આને છે ને ગમે એટલા પાણી ધોવો ને તો લાલ પાડી તો થાય ને થાય થાય જ તે. એટલે બે પાણીએ ધોઈ નાખવાનું છે આપણે. તો આપણું શાક જો મસ્ત મજાનું ધોવાઈ ગયું છે ને આપણે લસણ ફોલી નાખ્યું પેલા આવે તો તો લસણ ફોલી નાખવાનું છે.
સરસ મસ્ત મસ્ત મજાનું લસણનું કળિયું આપણે છે ને ફટાફટી ફટાફટી સાફ કરી લખીએ. કા
હા,
ડુંગળી મોળાજી છે.
હવે મરચું કટિંગ કરીએ છીએ.
તો આપણે લસણનું કયું ફોલાઈ ગયું છે તો આપણે ખાણી નાખીને ખાંડી નાખ.
ઓકે. અય આવડે કે કાંઈ આવડે કે?
આવડે ને? તો આપણે મરચું લસણ વાળું કરવાનું શરૂ છે. તો આપણું મરચું ભેળવાઈ ગયું છે તો આપણે એક નોખા વાસણમાં લઈ લઈશું. તો આપણું જો બધું તૈયાર થઈ ગયું છે તો હવે આપણે રેસીપી બનાવવાની છે, તો રેસીપી બનાવવા મળીએ. તો હવે નામન છે આપણે તેલ. તો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ ગરમ થાય છે. તો તેલ ગરમ થઈ ગયું છે તો હવે નાખી દઈશું ડુંગળી. આપણે ડુંગળી લાલ થઈ જાય તો સુધી પકાવવાની છે.
એટલે કે હાવ લાલ નથી થતા પણ મીડિયમ સાઈઝની પકાવવાની છે. કા એ એમ જ ને?
હા હા, ડુંગળી પાકી ગઈ તો મરચાં નાખી દઈશું. તો આપણે મીઠું નાખી દઈશું. હવે મીઠું નાખી દઈશું. આખું જીરું થોડુંક નાખી દઈશું આપણે. આપણે હળદર નાખી દઈશું. હવે આપણો બધો મસાલો પાકી ગયો છે ને હવે આપણે નાખ્યું મરચું.
તો આપણે આને ઘડીક પાકવા દેવાનું છે. તો આપણું મરચું પાકી ગયું છે ને તો આપણે થોડુંક એવું પાણી નામી દઈશું,
પાણી નામવાનું કારણ બતાવો.
તેલ ઉપર આવી જાય એમ,
મરચું પરફેક્ટ છે ને હાવ પાણીમાં સડી જાય અને પાણી જે આપણે નામ્યું એ બળીને પાછું એકલું તેલ થઈ જાય ત્યાં સુધી બધું પાકવા દેવાનું ને પછી બધું મસ્ત મજાનું પાકી જાય. પછી આપણે એમાં નાખવાની છે બને તો રસોઈ, બોલે તો મચ્છીના બટકા, બોલે તો એ એનું શાક છે
દેદર.
દેદરનું. તો દેદરના ફોડવા નાખવાનું છે આપણે. અને મચ્છીની રેસીપી જોરદાર મળી, જોરદાર બનાવવાની છે. બિના તો કારીંગો.
હા, તો આપણે જો પાણી નાખ્યું બળી ગયું છે ને હવે આપણે મચ્છી નાખી દેવાની છે આમાં.
હાલો ઓકે.
તો આપણે મચ્છી નખાઈ ગયું છે ને હવે આપણે ઘડીક વાર આવી રીતે આમને ઢાંકીને ચડવા દેવાનું છે. તો ચડવા દઈશું,
બરફનું બધું પાણી હોય ને એ બધું પરફેક્ટ બળી જાય.
એ બળી જાય. તો પાણી બળી ગયું છે, હવે આપણે ખોલશું. આપણું મસ્ત મજાનું શાક હજી કલરમાં આવી ગયેલું છે અને હવે આપણે બીજું વધારાનું પાણી નાખી દઈશું ચડવા માટે. તો બહુ ઝાઝું પાણી નથી નાખવાનું, ઓછું નાખવાનું છે. પાણી આમાંથી ઘણું બધું થાય છે, તો થોડાક ઓછા પાણીમાં આપણે ચડવીશું આને. તો આપણું પાણી નંબાઈ ગયું છે ને હવે આપણે ઢાંકીને ચડવા દઈશું. આપણે રેસીપી ચડે ત્યાં સુધીમાં લાઈક ન કરી હોય તો બધા મિત્રો લાઈક કરી દેજો. મને ખબર છે લાઈક કરવામાં ઘણા બધા બાકી છે, તો લાઈક કરી દો બધા.
હાલો, ડુંગળીને મૂળિયા કાપવાનું કારણ
સાફ કરી નાખી એમ ખાવા માટે.
છે. ઓકે,
તો હવે આપણે ખોલશું કેટલું શાક બાકી છે ચડવાનું એ જોઈ લેશું. આપણું શાક અડધું સડ્યું છે ને અડધું ચડવાનું બાકી છે, તો પાછા આપણે ઢાંકીને ચડવા દઈશું.
હાલો, શું કરો?
આ જો ને રેસીપી સડે છે ને વાટે બેઠા છે, સડી જાય તો પછી દેખાડીએ બધાને એમ.
એવું છે, સુપર રેસીપી બનશે ને, કઈ ઘટવું ન જોઈએ.
હા, મળશે તો મળશે.
વાહ,
તો હવે આપણું શાક ખોલીએ, કેટલું સડ્યું કેટલું નહીં જોઈ લઈએ આપણે. આપણું શાક મસ્ત મજાનું સડી ગયું એવું લાગે છે, તો આપણે એટલો રસો રાખવાનો છે. તો હવે કરી દઈશું બંધ અને ઘડીક આને ઠરવા દઈશું. ત્યાં સુધીમાં આપણે કોથમરી, ધાણા જીરું ને એવું તૈયાર કરી લઈશું. માટી છે ને એટલે આપણે બે રસો રાખવાનો છે, તો રસો આપણે બે ઘણો રાખ્યો છે ને હવે આપણે ઠરવા દઈશું ને તો ધાણા જીરું કોથમરી ને એવું તૈયાર કરી લઈએ. તો આપણું શાક ઠરી ગયું છે, તો આપણે હવે નાખી દઈશું બાદિયા ખાંડેલા.
ને કોથમરી.
તો જો આપણું બાદિયા ને કોથમરી નખાઈ ગયું છે, મસ્ત મજાનું રેસીપી બની ગઈ છે, મસ્ત મજાની જોરદાર. અને હવે આપણે બનાવવાના છે ભાત, તો ભાતની તૈયાર કરી લઈએ. પેલા આપણે બનાવવાના છે ભાત, તો હવે આપણે ભાત બનાવી નાખીએ.
રેસીપી જોરદાર મસ્ત મજાની બનીને થઈ જશે તૈયાર. અને હવે બેહવાનું છે આપણે જમવા. સુપર. આપણી દેદરાની માટી છે મસ્ત મજાની, સુપર. અમારી રેસીપી તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી દો, તો આવનારા વીડિયો તમને સૌથી પહેલાં મળે. મળશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.